અને કેટલા વાગ્યા ભાઈ?
8:49.
તો 8:49 થઈ છે અને અમદાવાદ જવાનું થયું હોય મારા, કેમ કે ભરતસિંહને આવી ગયા. તો જીગા, તાર આપવું?
ના ના,
ચાલ યાર કે
સવારે નિહાળ જવાનું એટલે.
ચમ એ વાત સાચી.
સવારે નિહાળ જવાનું.
તાર આપવું લે અમદાવાદ?
હા, હલો.
આ તો કદી ના પાડતો જ નહીં યાર.
એમાં છે.
એમાં આબુ છે ને ફાઇનલ?
હા,
તને પણ તાપા આવવાની છે, મને પહેલાં પણ આવવા દે એવું વિચાર. તો મિત્રો, હું હવે વચ્ચે નીકળું છું, બરાબર. હવે કોને લઈ જવું વિચાર કરું. કોઈક મોટો મોણ હારો લઈ જાઓ, પછી વાતો કરે એવો. આ તો રસ્તામાં હોઈ જાય, હોઈ જાય કે ના હોઈ જાય? લે તું એવું જાય
એટલે પુંગ ના, મુના ઊંઘ પા.
તો
અરે પુંકરણ જેવો ખબર હે?
એસી આવે.
હા.
જેવો ખબર હે? આપણે ઝઘડા જઈએ તો હોમી થાપુ વાળો.
આપણે ઊંઘમાં કોઈ ખબર પડતી નહીં.
તો મિત્રો, નીકળું, બરાબર. હજી ફોન કરો, કોણ આવે તો હંગાત લઈને બતાવું. બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે હવે નીકળીએ, બરોબર. અને ડીઝલ ભરાવવાનું હોય તો પેટ્રોલ પંપે જવા દઉં. ડીઝલ ભરાઈને પછી સરવણ આવે, સરવણને લઈને પછી અમે નીકળીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જુઓ, સરવણ આવી ગયો બંકો. ચીકણ હાર્યું હાર્યું વચ્ચે ખોલ, આ બાજુ ખૂણામાં આ રીતે.
એ તો ઢોલાયેલું ને એટલે.
મેં ઢોળ્યું છે, નાખતો છે, ઢોળાણું છે એટલે મેકાતું છે. આપણે
હવે નાસ્તો ઢોલવાનો ને.
તો હડો. વાહ વાહ, ખાઈને આવ્યો ને તું?
ખાઈને
જમવાનું બાકી નહીં ને?
ખાઈને આવ્યો, મસ્ત મજાનો સાસ ડુવા જેવી હતી, મજા.
હા, સરવણ કુબા
આવો.
લાલબા.
તો લાલભાઈ આવી ગયા છે.
ભાઈ, હવે વ્લોગ બનાવ આબુ ને તો ડીસા આવી જજે, બરોબર?
જાવ.
હા, તો એક જ જતો રે.
આપણે ડીસાની એજન્સી લીધી હો.
તો મિત્રો, તમે કેમ બેહવાના હો ને?
હરીફા ચાની. હા, અમે ના કોક કોક દાડ બેસ્યું, પણ બાકી જવાના ખરા.
તમે પોતે બેહવાના? હા, તો
ઉદઘાટનમાં તને લઈ જવાનો અને લઈ જવાનો ટીમ અને ના લઈ જાઓ.
અમે તો નહીં બોલાતો, અમે તો આવવાના જ છે. ઓવે પા.
ભાઈ, અમે તો તારા અંગાત આવવાના છીએ, બરોબર?
બીજા ચોક હું દબાણ કરીને ના કઈ કહું, પણ આ પોતે મારી એજન્સી છે એટલે મારી એજન્સીમાં તો તમને દબાણ કરીને લઈ જઈ શકું એમ.
હા, વાત સાચી. તો હાલો, અમે નીકળીએ લાલભા. તો મિત્રો, અમે નીકળીએ
એ પાવન.
અને સરવણ હવે ગાડી ચલાવે છે. હું
એ માતાજી,
જય માતાજી, નોમ લઈ લો માતાજીનું.
જય સતીમાં.
ડીઝલ ભરાવવાનું, પેટ્રોલ પંપ જવા દેજો.
એક મારા ચામા.
મેં કાં તો થોડો કાચ ખુલ્લા રાખજો, એ હું ઉપર ગોઠવી આલું તને મસ્ત. આ ગાપું ભરાઈ દે. તો જોઈ લો, હવે નીકળ્યા.
બાપ ચમ તું લાલ ભાંગ કે લાલ બા પણ બાપડા થાચા પાછા કાલનો એવો ઉજાગરો, મારે ઉજાગરો.
એટલે મારે એવું હતું ખબર, હવે વહેલા ગાડી નહીં જવાનું મારે તો જવાનું ને,
હા, કોને જવાનું તો તને તું પહેલાં બોલતો નહીં.
એટલે હું કહેતો હું લાલબા આવતા હતો લઈ જાય. એ વાંધો નહીં, કોઈ ટેન્શન નહીં.
કશું વાંધો નહીં, પણ તારું કોમ હતું ને એટલે તને લીધો. જો અમારી બેઠક આવી ગઈ હ, એટલે
આપણા ડમ્ફરના ડ્રાઈવર છે એટલે આપણે કોઈ ચિંતા ના થાય.
સિંધુનું ઘર, આ આપણી બેઠક હ. જો બધા બેઠા જો, બરોબર.
આ જો લો, આખી ટીમ બેઠી હે.
અમે રોજ બેહીએ. અમે આવો અમદાવાદ જા, ઉભો રે, ભગત ના આવે, રાખીને લેવા જાઉં. એ હા, જા. તો નીકળીએ પેટ્રોલ પંપ.
ચુમ્મા પ્લેન
શાંતિ શાંતિ આપણે તો પેટ્રોલ પંપે 4000 નાખી દે.
4000.
તો જોઈ લો, ઊંઘ બૂંઘ નહીં આવે ને તને? લે
ના આવવાનું લગી રે.
તારે ઓછો લાલ
પાછો કાલ નાઇટમાં જોયો હતો ને ગાડી લઈને.
ગાડી લઈને
મારું એડિટિંગ કેવું થયું હતું ચેનલમાં?
મેં જોઈ જ નહીં.
500.
તો ભાઈ સર્વને વીડિયો, સર્વન
મારી ચેનલનું નામ છે શ્રવણ ઓફિશિયલ, એટલે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
વીડિયો નાખ્યો તો
ઓ વિડીયો નાખ્યો
તો ભાઈ સર્વને વીડિયો નાખ્યો તો કેવો વીડિયો હતો બધા કમેન્ટ કરજો.
આપણે નવું નવું એડિટિંગ બેડિટિંગ હજી પાયું નહીં, જેવું પાયું એવું કર્યું મેં, બરોબર.
સપોર્ટ જે એવું ના હોય હળવે જો અમુક હું શીખેલો તો નહીં, મને હજી ફોન ઓછો પકડતા, અમુક ટાઈમ ભૂલી જવું, બરોબર, ઘણું બધું તને ખબર છે. તો આપણે તો શું કે જે આવતું હોય એ જ બતાવવાનું. શું કહેવું?
એટલે મારા એવું ખબર, મને એડિટિંગ કરતા નતું ફાવતું, એટલે પેલા દેવ મફુકાના છોકરો ને એના જોડે હું શીખ્યો થોડું, એટલે થોડું થોડું પાયું હોય એડિટિંગ, આમ પાયું તો જહાજ હવે 100% થઈ ગયું.
હા હા હા,
કટિંગ કરતા મેં તો કટિંગ કરતા નતું ફાવતું.
મેં કટિંગ કરવાનું હોય
હા, એટલે હવે કટિંગ કરતા મેં પાઈ ગયું.
તો ચલો રેડી વીડિયો
વિડીયો હજી જોયું નહીં.
તમે, મને તો ખબર જ નહીં, હું વીડિયો નાખતું તો વળી બંધ કરીને નાખે. તો મિત્રો સર્વના ડમ્ફરમાં જાય તો ડમ્ફરના એનું એવું કહેવું હોય કે આમ તો અમે કીધું હતું કે અમારે ભેગું જ રહે, પણ સર્વરને ઈચ્છા એવું હાલ કે હાલ તમે શાંતિથી આપણે રહેવું, પણ હાલ એ ડમ્ફરમાં જાય તો ડમ્ફરના વિડીયા એરા ખાલી કરવાના, ભરવાના વિડીયા એરા મિલશે. તો ખૂબ જોજો. અને જો આઈડી તો સરવન ઓફિશિયલ કરીને, હા ફોટો તારો છે તો ફોટો એવાનો જ છે, એટલે સર્ચ મારજો, આવી જશે, બરોબર. તો આપણે ડીઝલ ભરીને હવે નીકળીએ. જો ચાલુ જ છે ડીઝલ ભરાવાનું, ડીઝલ ભરાઈ જાય એટલે આપણે નીકળીએ વળી ગમાઈને અમદાવાદ. અમદાવાદ તમને મળીએ રસ્તામાં, કદાચ કોઈ આગા પાછું છે તો બતાવજો.
એરપોર્ટ.
ઓકે સર, તો જય માતાજી, જય માતાજી મિત્રો.
સાચું સાચું.
આપણે પહોંચી ગયા મહેસાણા. તો જુઓ, આ તો બધાને જોયેલું જ હશે મહેસાણાના, જે હોય એ કોમેન્ટ કરજો. શું કેવું ભયા? તો સરવાણ ગાડી ચલાવવા, હું બેઠો બાજુમાં. તો જય માતાજી મિત્રો, આપણે અદાલત ચોકડી પહોંચી ગયા છીએ, જોઈ લો. આપણે કુબા સર્કલ એને જ જવા દે. તો સરવણ, આપણે બાપુને લેવા જવું પડશે ને પહેલાં.
હા, બાપુને લેવા જવું પડશે.
તો અમે અંકિત બાપુને લેવા જઈએ, એ લઈને પછી એરપોર્ટ જવાના. બુવાજી કોણ?
અને કંઢિયા તે
ભૂપત. હા, ભૂપત.
ભૂપત બુવાજી. હું ગાડી લઈને જતા, અમે કમલીવાળા ના ગયા તાણા, તે મેં ગાડી લઈને જતા, તે હું ભૂપત બુવા વાતો કરું, તે બુવાજી વળી કે તું આગળ તાક, કે આગળ આગળ ઈકો ઈકો.
હા,
અમે ઈકો લઈને જતા,
હું હતો જ ને તમને મળ્યો તો આપણે પછી હું ભરત બે જણા.
પણ તમે ચેડથી આયા. પેલા તો કંઢિયા સમખાયા, અમદાવાદ જઈએ આપણે બધા.
હા, તો હા,
એટલે પેટ્રોલ ભરાવાનું હતું ને, એના કારણે તે આમ થઈને ગાડી લીધી ને, એટલે કંઢિયાન મને કે હાથ પેલા અરે અમદાવાદ લઈને હેડે શું એટલે.
તો મિત્રો હવે અમે જઈએ બાપુ ઘરે, બાપુને લઈને પછી એરપોર્ટ નીકળીએ. તો આપણે મળીએ એરપોર્ટ. મિત્રો જોઈ લો, આપણે કોબા સર્કલ પહોંચી જઈએ અને જઈએ અંકિત બાપુના ઘરે. શું કેવું સરવણ?
હાચું હાચું હાચું.
હે શું આજો?
હા, હાલ પહોંચ્યા.
ઓ જય માતાજી મિત્રો, આપણે અંકિત બાપુ લઈને આવી ગયા, જોઈ લો. અને સરવણ ગાડી ચલાવવા. આપણે જુઓ હાઈવે પર પહોંચી જાય એરપોર્ટના, તો મસ્ત ડેકોરેશન, લાઇટિંગ એક નંબર.
મોજે દરિયા.
ઉપરનું સનરૂફ ખોલતું ને એના ઉપર ચડી જાય. જુઓ, ચાલુ.
બંધ છે.
હા,
ચાલો,
ચાલુ. હા, તો આપણે ખોલીએ સનરૂફ અને જઈએ ઉપર દેખવા. તો કદાચ અવાજ આવે ના આવે તો ખોલજો.
કેવા ઉપરના છે?
હા, ખોલ્યો ખોલ્યો ખોલ્યો, દબાઈ રાખો બસ. તો સનરૂફ ખુલ્યું આપણું. જુઓ ગાડીનું, આપણે નીકળીએ બહાર. અવાજ લગભગ આવક ના આવે એ ના કહેતા.
જોજો, હાથે જ થશે.
તો મિત્રો જુઓ જીરાફ ગાડીનું.
હે, હાળવે રાખજે, બ્રેક ના મારતો. તો મિત્રો જોઈ લો, જોરદાર રાતના સમયની સિટી, અમદાવાદની સિટીનું વાત જ અલગ હે. દાડે ફરીએ ને રાતના ફરીએ બહુ જમીન આસમાનનો ફરક છે. ચોકન ઉભું રહેવું હે?
હવે દબાઈ દો, ચા પી લઈએ.
તો બંગાત દઈએ ને, બંગાત દઈએ ને.
આગળ આગળ આગળ. હા,
બહુ વાંધો નહીં આવે
કોનો?
ગાડી ઊભી આમ પાર્કિંગ ફી.
ના, હા, અને ઊભી કરી નાખી.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. જોઈ લો બાપુને બધાય એરપોર્ટ ઉપર. હે, વીઆઈપી એન્ટ્રીમાં બાપુ લાયા, નકર પેલું વાત તો જોવા નતું મળ્યું.
મોજે દરિયા થઈ
જોઈ લો, તો ભરતને આવી જાય અને
બતાવું.
એ કઈ નહીં, એ બહાર ખાલી ઠાકોર સાહેબ કોને એટલે જવા દે.
જઈએ.
બતાવો
બાપુ આવી ગયા ભરતને
ના, હજુ આવે છે. એમની ફ્લાઇટ આ સાઈડ લેન્ડ થશે.
આ બાજથી
હા, આ રનવે આ સાઈડ આવે.
ગાંધીનગર આ સાઈડમાં
બગર ગોધીનગર આ સાઈડ પડ્યું, પણ જે પ્લેન નીચે ઉતરે ને એને રનવે કહેવાય, એ અહીંયા આવે.
એટલે વૈકનથી રનિંગ મારી ઉતરે
હા, હમણાં આટલામાં.
આ પ્લેટફોર્મ. હા,
હા, ના, એ પ્લેટફોર્મ નહીં, ત્યાં હજુ એક ફ્લાઇટ પડી છે.
એ હેડી દે પછી આવજે.
ભરતની ફ્લાઇટ આવી ગઈ છે નીચે.
ભરતનો નીચે આવી જઈ
જોવું છે?
જોવું હોય ને
બતાવજો. યસ કમિંગ.
તો બાપુ એક કોક એપ્લિકેશન રાખી, આપણને તો ખબર નહીં.
બસ એ રનવે ઉપર જ છો તમે. અમે એરપોર્ટની અંદર જ છીએ, બસ જોઈ લીધા તમે. તમે ઉપરથી જે હા ગોધીનગર વાળા રસ્તે જ નીકળ્યા ને એટલે જોયા. બસ હું બહાર લેવા આવે.
બહાર આવી જાવ.
હા,
તમને ક્યાંથી ખબર પડી ગઈ?
તો મિત્રો, હા, ભરતને આવે એટલે બતાવીએ. જોઈ લો એરપોર્ટ,
મોજ મોજ દરિયા.
મજા આવે એવું હ.
એટલે કંઈ નહીં, આ કાર્ડ જે છે ને એના અંદર મારા માટે અલગથી ચીપ નાખેલી હોય આ કાર્ડમાં, ઠાકોર સાહેબ વાળું.
આ તો માર ફાયણે હે,
એવું
તમારે
આ તો માર ફાયણે હે ભાઈ.
એટલે શું, એની ટાઈમ મારે આવવાનું થાય ને તો મારે કોઈ પરમિશનની જરૂર ના પડે.
આપણે પેલું બાજુ એવા બાબુ, પેલું બાજુ ઊભા રહ્યા હતા, પેલી ગાડીઓ પડે.
વાચન બાપુ કોઈ ના આપે.
ના, અહીંયા વીઆઈપી કે વીવીઆઈપી હોય ને તો
વીઆઈપી એન્ટ્રી વીઆઈપી કહેવાય યાર.
સીએમ.
હેડો તાણા વી વી
તો મિત્રો મળીએ ભરતને આવે એટલે.
હા.
જોઈ લો બધું, મોજ પડી જાય એવું હ.
હા, ઓટો ઓટો.
તો જય માતાજી મિત્રો, આપણે એરપોર્ટની અંદર આવી ગયા હા. તો બાપુ કોઈક બતાવવા લઈ જવું અને આગળ કેક મળે છે, આવું બધું હ. તો હજી ભરતને આવ્યા નહીં, અમે જોઈ લો આપણા આર્યા કુલર છે, આપણા બાજુ તો નહીં હોતા. તો આપણે તો દેશી કુલર હોય, આવા કુલર હોય કે આવું. તો બતાવ્યું બધાને. સરવણ જઈને આવે હે, કુલર જોવા ગયો તો. હજી ભરતસિંહને આવ્યા નહીં.
યા બાપુ,
હા,
મને વાયરો બાયરો પટતો નહીં ખાતો.
આ એક ટાઈપનું એર ફિલ્ટર છે કે જે આજુબાજુની હવા હોય
ખેંચી લેવું તો હું કુલર
મોઇશ્ચર રાખે. હા, ભેજ હોય એટલે કુલરની જેમ જ કામ કરે એમ.
આ તો ભાઈ માતા રો ભાઈ ગરમ લાયો.
તો
એ બતાવતો હતો તમને આ સાઈડ.
બીજું કોઈ બતાવો તો બતાવો કે આ બાજુ
એરપોર્ટ પર પાણીની બોટલ 150 રૂપિયાથી ચાલુ થતી હોય, અલગ અલગ ભાવ.
150 રૂપિયે હે?
હા, ખાલી પાણીની બોટલ.
પોણીના બોટલના 150 રૂપિયા હોય, પોણીના બોટલના 150 રૂપિયા.
કેટલા? વાહ,
આ બહાર મળે છે 20 રૂપિયા,
આપણે લઈને જઈએ તો
ના, એ ફરક આવે 20 વાળી અને આપણે ફરક હોય.
ઓનલી ફોર બિસ્લેરી.
લઈને જઈ શકો તમે, એવું નહીં કે ના લઈ જઈ શકો.
તો
તમને પાણીનો ખાલી તમને ડાઉટ લાગે કે આ પાણી અંદર કોઈ મિક્સ કરેલું હોય તો તમને કે અહીંયા પીન બતાવો.
એવું હે
આપણે પીવું પડે, આપણે પી લેવાનું.
હા, એમાં કોઈ વાંધો નહીં.
લાગે ભરતના આ બાર આયા. જુઓ ભરતને આવી ગયા હે, પેલા આયા.
બોલો જાડિયા જાય.
પછી બોલાવો
બૂમ પાડે,
પડાય.
બરોબર.
બૂમ નહીં પાડ્યું આપણે. તો જુઓ
આ બાજુ, આ બાજુ, લેફ્ટ સાઈડ આવી જાઓ, ડાયરેક્ટ આમ આવી જાઓ.
આવી ગયા, જોઈ લો. હા,
લે લે let's go.
Banka આવી ગયા હે.
Let's go.
અહીંયા નીચે ઉતરે.
વાદળા ઉડેલા કરશે પેલું આમ ચડે ને એ
હવે ડર જતી રહી.
કોઈ ચાલે છે
ડર જતી, પણ મને ડર કરી નાખી વળી છેલ્લે છેલ્લે.
તો જો આવી ગયા બંકા,
ડર જતી હાવ જતી. સારું, મોજ પડે ને.
મોજ પડી ગઈ.
અમે રોહિત માટે એક વસ્તુ લાયા ગિફ્ટ, એટલે રોહિતને ખાવાનું જ લાયા હતા પાછા.
હા,
અમે રોહિત માટે વિમાનમાંથી સેન્ડવિચ લાવ્યા છે, રોહિત માટે સ્પેશિયલ.
હા.
હું વાત કરો
મારા ભાગની સેન્ડવિચ ના ખાધી, આ રોહિત માટે લઈ લે આપણે.
ના ભાઈ, મેં પણ એક લાવ્યો હો, એક પીસ રોહિતભાઈ માટે.
એવું
હા,
આ એક શ્રવણ ના લે સેન્ડવિચ અને એક રોહિત.
તો કોક લાય સેન્ડવિચ લાય, હું જોઈ લઈએ.
લાજો લાજો, બનાવી વિડીયો.
પણ રોહિતભાઈ તમને બહુ મિસ કર્યો, ભરતભાઈ તમને બહુ મિસ કર્યો એમ.
લાવજો બતાવી. લાવજો.
જો ભાઈ આપણે જોવો, ચલો આ બાજુ આવી ગયો.
હું મિસ કરી હું મિસ કરી લો.
ના યાર, માર ભાઈને તો હું પહેલો મિસ કરું યાર.
એ મને ફાવ્યું જ નહીં માતાજીને લે સોગંદ, મને નહીં ફાવ્યું.
કંટાળો આવી ગયો, બે દાડા કંટાળો આવી ગયો. તો રાધેભાઈ હોય તો રાધેભાઈ કોઈ એની બેમાં એક કોઈ નતા.
સાહેબનો છેલ્લો વિડીયો અહીંયા ઉતર્યો હતો.
ચલો ચલો
ઓકે, પેલા જતા હતા એ. પણ ભાઈ તો બચારો મોકો પણ નહીં મળે, વિચારવાનો મોકો નહીં મળે.
હવે આટલે ખોલો તો કોઈ ખબર પડે.
એ રોહિતભાઈ, તમે ચાકી ગયા બાપુ?
ચા
શું બ્લોગમાં કેવું ચાલ્યું તમારું બ્લોગ?
બ્લોગ ચાલ્યો ને જબર.
પબ્લિક નો બહુ સપોર્ટ છે રોહિતને.
લો ચાલુ જ છે.
લો રોહિતભાઈ, મારું હે પાછું, મારું કહેજો કે કોણે રાખ્યું એમ કહેજો,
એ સરવાણ વાહ કો ગાડી
મારો તો રોહિત માટે તો મિલાવતો રહ્યો.
કોણે રાખ્યું એમ કહેજો.
બધા
રોહિતભાઈ,
લ્યો
રોહિતભાઈ મારું છે, મેં રાખ્યું હતું.
શું લાયા?
ભાઈ બધાનું છે, બસ ખાવું.
એકો કરવો એક એક એક
લ્યો ભાઈ, સેન્ડવિચ છે
ના ના, પણ એને બતાવી દઈએ
રાધેભાઈ જોઈ લે.
ભાઈ, બતાવો શ્રવણ.
તો હાલ
આ વિમાનનું હતું તે એન માટે લાયા.
ભાઈ વાહ.
મેં મારું રાખ્યું હતું, મેં મને
શ્રવણ ને આલી સેન્ડવિચ.
હાલ હાલ મેલ દે.
મારો ક્રેડિટ મેં રાખ્યું હતું તમારા માટે.
હા ભાઈ બધે રાખ્યો.
ભાઈ બધાએ રાખ્યું હતું.
બધો કેમ અલ્પેશભાઈ, અલ્પેશભાઈ ખોટું
બચ્યું કેમ ખાલી બે જ છે?
તો અમારા માટે છે પ્લેનમાંથી સેન્ડવિચ લાયા છે, તો અમે ચાખીએ.
બચ્યા કેમ બે છે? એ બધું પછી કરજો, પછી કરજો.
અલ્પેશભાઈ તમે જૂઠ કેમ બોલો છો?
તો બરોબર મિત્રો, ખાઈને બતાવજો.
સાચું કહેજો, તમારું તમે ખાઈ ગયા હતા.
મિત્રો અમે પહોંચી જઈએ છીએ ચા પીવા બહાર નીકળીને, અને રાધેભાઈને અમારા માટે ગિફ્ટ લાયા હતા.
હા, એ
ગિફ્ટ નહીં, આપણે ટિકિટ અંગાત એક એડવાન્સ હતું, એક કોલ્ડ ડ્રિંક્સ હતું અને એક સેન્ડવિચ હતી, બરાબર?
તો અમારા માટે એ તો લાયક નહીં.
હા, એટલે મેં વિચાર્યું કે આપણે તો ખાધી સવાર માટે લઈએ, કોઈક કહેતો ખા કે તમારા માટે અમે વિમાનમાંથી મેં તમારા માટે ખાવાનું કોઈક લાયા, સેન્ડવિચ લાયા, બરાબર?
Thank you thank you.
લ્યો થઈ જો, 400 રૂપિયાની સેન્ડવિચ છે આટલી આટલી.
ઓહો હો. તો મિત્રો 400 રૂપિયાનું
યાર વિમાનમાંથી મોંઘી ના આવે યાર.
વાત સાચી.
લોકો રાધેભાઈ એક ચેક કરો તમે.
થોડું ખોખી આટલું બધું અમે
ના ના, બસ ખાધી ખાધી.
ના ના, એક લો, એક
ના ખાઈ ગયા.
ના ના ના, મને મારા જ નહીં ખવાય, હું કોક ઠંડુ પી લેવાથી.
લો એક એક પણ એ ખાઈને ઠંડુ પીવો લો.
ઠંડુ થોડું.
ના ના ના, હું ડાયરેક્ટ પી લે.
લો
આ બંધ કર તો, ગાડી કોઈ નહીં પાસે.
તો મિત્રો સેન્ડવિચ અમે ખાઈને પછી તમને મળીએ. હજી તમારે ઘણા બધે જવાનું હોય તો બન્યા રહેજો બ્લોગમાં.
ચાવી કાઢીને બહાર.
જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે હિંમતનગર પહોંચી જઈએ છીએ
કનૈયા રેસ્ટોરન્ટ.
હજી તો હિંમતનગર
કનૈયા રેસ્ટોરન્ટમાં, અને અલ્પેશભાઈ ગોટા મંગાયા, જોઈ લો.
3 વાગ્યા હશે, પણ બાપુ લેવા આવ્યા હતા તો બાપુ ઘેર લઈ ગયા, પણ હું ઘેર નાયો.
અલ્પેશભાઈ ગોટો ચાખો જેવા છે.
હા, ગોટા તો અહીંના હિંમતનગરમાં પ્રખ્યાત કોઈ ગોટા હોય તો એ કનૈયાના.
આજે હલો,
હા હા હા,
કનૈયા નાસ્તા જે મોતીપુરા છે, લેન્ડમાર્કના બાજુમાં એના.
હા
એમ ના
તમે ખાઈ જુઓ,
હોય બધા હંગાત.
હું તો ખાઉં, તમે ખો. સરવણ ખા કે ટેસ્ટ તો કરો.
હા,
તમારા મોઢામાં લો.
હું કોઈ ચિંતા કર્યા.
મારા તમે ખાધો એટલે આવી ગયો કે યાર, એક નંબર હો.
બાપુ કેવા છે ગોટા? ચેક કરે.
બહુ મસ્ત ગોટા છે. આપણે જીઓ આવ્યા હિંમતનગર વાળો મોતીપુરા બહુ બેસ્ટ છે.
હિંમતનગર મોતીપુરા કનૈયા.
કોક દાડે તમે પણ આવો તો ચેક કરજો, બહુ મજા આવે.
તો મિત્રો અલ્પેશભાઈને ઉતારીને હવે એવાને ઘરે મેલીને અમે નીકળશું રાધેભાઈને ઉતારવા.
હજી ઉતારીને પછી અમે નીકળ્યું પાટણ.
ગરમા ગરમ ચા આવી ગઈ છે.
ચા પણ આવી જઈએ તો ચા પી હવે નીકળવું તો મળીએ.
ખોડ વગરની.
જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે વિસનગર પહોંચી જઈએ.
આપણે ચાર ન પીરે તો ગોટા ખાતા હતા.
રાધેભાઈ ઉતરી. રાધેભાઈ આરામ કરજો હવે.
એક મિનિટ ઉભા રહેજો, મોબાઈલ.
હા રાજા,
બરોબર, ગાડી લઈને પ્લેન લઈને આવે છે હવે કે?
Plane plane plane.
જવા દો, જવા દો.
હા, કોઈ ભૂલતા નહીં ને?
ઓ આગળથી ગાડી વળી જા.
જા દે આગળ વળે, જા દે.
હા રાધેભાઈ ગાડી લેવી નહીં.
સ્ટીકર મારી એટલે ચીડે હોવાને તો
બંકો તાણા
ગાડી વાડી વાળી. અમારે હવે અમે અમારા ઘરે જ આ અને અસલ.
પાછી જગ્યા લે. રાધેભાઈ જાગી જતા.
હા,
અને હું હોઈ જાઉં.
રાધેભાઈ જાગી જતા. એ શ્રવણ, તું ગાડી ચલા.
ગાડી તો કોઈ એ રાધેભાઈ તો વન જોઈને યાર જાગી ગયા.
મેં કે તું ગાડી ચલાવી કે મુકું મેં કે વિજાપુર આયા કે ના મુકું વિસનગર
હવે ભરતપુર મળી રહે નહીં મળી રહે ઊંઝા?
મળી રે
ઊંઝા સિટીમાં રહીને લેજે એટલે બધું મળશે.
નહીં મળે.
હા રોડો કશું વધુ બધું મળી જાય. જા દે ધનશીપુર. તો અમે હેડ્યા જો રાધેબેન ઉતારીને. વરસાદ તો નહીં પડતો પણ ગારો છે થોડો, વરસાદના લીધે છે મિત્રો.
ગારો ફાઇનલ.
ફાઇનલી હવે અમે જાવું પાટણ.
હા,
સરવણના હજી તો આપણે નહીં યાર. સર નોકરી જવાનું હાજુ કે
નોકરી જવાનું માતા છોકરા
એવું લાગે તો હોઈ જવાનું. એટલે કે ગાડી નહીં જાય.
સોને કા નહીં.
રાતે ના ભરતો, દાડે જઈએ.